Jamnagarમાં વરસાદે વિનાશ વેર્યો. મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું. 18 કિલોમીટર જેટલા રસ્તાઓની સ્થિતિ એક સમાન. શહેરના પૂર્વ વિસ્તારોના રસ્તા સૌથી વધુ ખરાબ છે, તો વાહન ચાલકો હાલાકીનો સામનો પણ એટલો જ કરી રહ્યા છે.
રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર ને ખરાબ છે કે જેના કારણે હાલાકી વાહનવાળાઓને, દર્દીઓને, કોઈ એમ્બ્યુલન્સ છે, કોઈ એવા વાહન આવી ના શકે અને એટલા બધા ખાડા છે કે આપ જોઈ શકો છો. સરકારની નિંદા કરીને જોવું પડે કે અહીંયા આવીને આ વિસ્તારની અંદર સર્વે કરી ને ખાડા અને એનો રસ્તો એકદમ વ્યવસ્થિત બનાવી આપે એવી અમારી એક રજૂઆત છે.
Jamnagar શહેરમાં 5 દિવસમાં પડેલા 45 ઇંચથી વધુ વરસાદના કારણે જામનગર હાલ ખાડાનગરમાં પરિવર્તિત થઈ ગયું છે. શહેરના તમામ મુખ્ય માર્ગો હોય કે આંતરિક રસ્તાઓ હોય, તમામ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. જામનગર શહેરના 7 રસ્તાથી છૂટા પડતા 7 રસ્તા હોય કે પછી ચાંદી બજારથી છૂટા પડતા 5 રસ્તાઓ હોય, આ તમામ રસ્તાઓ હાલ ક્યાંક ને ક્યાંક ખાડામાં પરાવર્તિત થઈ ગયા છે. તમામ રસ્તાના 20 મીટરના અંતરે એક ખાડો ન જોવા મળે તો જામનગર શહેર નથી એમ કહી શકાય. એ પછી સાંસદના બંગલાને જોડતો માર્ગ હોય, ધારાસભ્યોને બંગલાને જોડતો માર્ગ હોય કે પછી આઈએએસ આઈપીએસ ને બંગલાને જોડતા માર્ગ હોય, આ તમામ રસ્તાઓ હાલ ખખડધજ થઈ ગયા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.